ભીખાકા ડોશી નો શું થયો અલ્યા?
આ પમદાડા લગી હમા કરાવતા કોઈ કે ઢોળ ભરાવી દીધું. ભીખા કા બીજી બાયડી નહીં હોય તો મારે કે આવું નથી, નામ છે તેમ નથી. હવે મનસુખભાઈ એનું કાક કરો ને,
એટલે ભારે કરી ડોશી નો શું કરવો અલ્યા?
એનું કાક કરો. તમારી 5100 રૂપિયાની માનતા મેં દાયરમાં દાદાને હું પડાવી દઈશ. મનસુખભાઈ નો વાળ વાંકો ન થવો જોઈએ. આમ બળાત્કારીનો કેસ નાખવો હોય તો મારી નાખે નાખી દે.
પણ અલ્યા મારે માથામાં વાળ જ નથી, શેનો વાંકો થાય લે?
એ સેવક એને સેવકને તું પકડી નાખી. તું મારી હારે વાત કરી કીધી એ સેવક કોને એવડી વાળ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, હાલમાં જે છે મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે, જેમની મિત્રો ઉંમર વાત કરીએ તો 65 એક વર્ષની ઉંમર છે આ દાદા. અને મિત્રો, આ દાદાની સમસ્યા તમે સાંભળશો તો તમને પણ નવાઈ લાગશે, કારણ કે મિત્રો આ દાદાના ઘરેથી જે બા છે ડોશીમાં, એ ડોશીમાં જે છે મિત્રો એમના વિશેની જે વાત આ દાદા કરી રહ્યા છે જે સાંભળીને તમને હસવું પણ આવશે. કારણ કે મિત્રો આ બા જે છે એ એક વર્ષની અંદર 4 વખત જે છે ભાગી ગયા છે ઘર છોડીને. પરંતુ મિત્રો શું કારણે ભાગ્યા છે અને શું છે આખી સમગ્ર વાત તમે પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળશો તો તમને ખ્યાલ આવશે. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો સાંભળો આ રેકોર્ડિંગ.
એ ઓલા ભીખા બાપા ખારજ આવ્યા છે કચ્છમાંથી તમારે વાત કરવા હતી.
હા દ્યો ને,
ભીખા બાપા દેવી પૂજક.
આપો આપો.
જય માતાજી.
જય માતાજી. આ તો ભીખા કા લે.
આ મેં તમારી માનતા માની 5100 રૂપિયાની અને માતાજી સુખી રાખે દાયરમાં દાદાની. અને રામને મેં નંબર દીધા હતા બહુ ઉલાવાય આશા ખોટા નાખી તો છેતરપિંડી કરી કોઈના 2 લાખ 5 લાખ રૂપિયા લઈને અને તું કોકનું ખોટું કરવા બેઠો ન ભરાય તો શરીર મેં ફોડી નાખીને આ લેબોરેટરી જે માણાને કરી હોય ને આ બળાત્કાર કરી હોય લેબોરેટરી સામે બોલે. બોલો.
અલ્યા ભીખા કા મારો કઈક દેવી નો કઈક કરો, કઈક મેલડી નો આડો પડ્યો અલ્યા.
હા, લેબોરેટરી સામે બોલે. તારા બાપની હેસિયત નથી. એવડે એને કીધું સંધિ છે કે એવડે આ હાઈ લુગડા સીવે છે નો ભરાતો હોય તો
ના ભીખા કા તમે ક્યાં ગામ ગયા તા એ તો કયો અલ્યા પેલા.
હું તો કસમાં હતો ફૂડની હોય 900 કિલોમીટર.
અને તારા ભીખા કા ડોશી નો શું થયો અલ્યા?
આ પમદાડા લગી હમા કરાવતા કોઈ કે ઢોળ ભરાવી દીધું. ભીખા કા બીજી બાયડી નહીં હોય તો મારે કે આવું નથી, નામ છે તેમ નથી. હવે મનસુખભાઈ એનું કાક કરો ને,
એટલે ભારે કરી ડોશી નો શું કરવો અલ્યા?
એનું કાક કરો. તમારી 5100 રૂપિયાની માનતા મેં દાયરમાં દાદાને હું પડાવી દઈશ. મનસુખભાઈ નો વાળ વાંકો ન થવો જોઈએ. આમ બળાત્કારીનો કેસ નાખવો હોય તો મારી નાખે નાખી દે.
પણ અલ્યા મારે માથામાં વાળ જ નથી, શેનો વાંકો થાય લે?
એ સેવક એને સેવકને તું પકડી નાખી. તું મારી હારે વાત કરી કીધી એ સેવક કોને એવડી વાળ.
ભીખા કા કસમાં ક્યાં ગામ હતા અલ્યા?
હા, જૂઠની ઓલી પણ આ તો ખાવડાવવા બધા.
અલ્યા તો ભીખા કા મને તમારી હારે લઈ ગયા હોત તો આપણે ઢાઢા વેસત બે અલ્યા.
હવે આને હું તો મનસુખભાઈ કરી દે. હા મનસુખભાઈ આનું કરી દે ને ડોશીનું કા કામ તો મારા બાપ તને પગે લાગુ હાથ વખત માતાજી ઘોડે. આમ તું કે એમ કરી દઉં દાયરમાં દાદા ઘોડે પગે લાગુ એક ફેર ઓલાને ઉપાડી ગયું.
અલ્યા.
પણ હવે ડોશી પણ ભાગ્યા ભાગથી અમે આનો.
હવે મનસુખભાઈ જીગે મારો તમારા નામ માથેથી તો હું 900 કિલોમીટર થી આવ્યો અને ભાણું કે હરુભરું વાત કરી ગઈ, ભેગા થાય કે ન થાય એટલે હું આવ્યો, પણ આ તમારા કામમાંથી આવ્યો અને એને સસડાવી નાખી હતી, નંબર દીધો હતો ભાણાઈએ. હવે મનસુખભાઈ આનું કાંક કરી દે ને તમારા પગે લાગે. છોકરા કાલે જ કહેતા હતા કે મનસુખ કાકા કરે તો થાય એમ છો.
પણ અમે ડોશી ભાગી ગઈ એટલે પણ ડોશી કેટલીક વાર ભાગા, વરસમાં 4 વાર ભાગી એટલે
એ તો વાત છે. હવે આને શું કરવું મનસુખભાઈ?
અમે ડોશી નો શું કરવો મારે? અમે મરી ગયો. હું માનતા રાખું મેલડી ની બાપા જો તારો હારો થતો હોય ભીખા
એવો પકડે કાંઈક ઘર કરવું છે. હા,
તો હું મેલડી ની માનતા રાખું મારે હવામાન તાવો દ્યું તને, પણ મારે ડોશી ને લેવી દો.
પણ હું તમને શું છું મનસુખભાઈ, કોરાટમાં નહીં થાય કે લાગે ભાઈ સાહેબ?
હા, કોર્ટમાં.
કોરાટમાં નહીં થાય, કોરાટ સિવાય નહીં આવે. ઓલા એના વ્યક્તિને ઉપાડે નહીં છોકરાઓને, એટલે ઓલા દોરાઈને આવવાના છે. બોલો
હા,
હવે આનું શું કરવું?
એટલે ડોશી નો ફોન બોન આવે કે નથી આવતો?
ફોન તો આવે પણ વિરોધની વાત મારી હારે તો કરે છે.
વાત કરે શું કે?
એ તું બીજી બાયડી એવો છો ને તું મને હેરાન કરશો ને તું મને મારકૂટ કરશો ને આમ છે ને તેમ છે, એવો વિરોધનો ફોન આવે એટલે મનસુખભાઈ ફરિયાદી કરી અને એને ખેંચી લેવા દો.
હા,
મારા બાપ, હું તમને પગે લાગુ. છેલ્લી પહેલી વાત જીવ લાગુ તો આ લગી તમારો સમર નહીં હું ભૂલું. આમ તો હજી છોકરા મારા સંભાળે. આજ રાતે 12 વાગ્યા લગી તમારા વખાણ કરતા હતા. નાનકો વનરાજ, આ મારી છોકરી મોટી કે મનસુખ કાકાની હારમાં તો આવેલી. આટલા હોલસોલમાં ભલે ને હરિજન જન્મે પણ એની માઈ એને અવતાર દીધો.
વાહ ભીખા વાહ.
હવે આનું શું કરવું મનસુખભાઈ?
હવે ભીખા એકાદી અરજી એલસીબી માં કરી તો થાય હો ભીખા.
હા બોલો. હા,
એલસીબી માં અરજી કરને તો થાય.
કાંઈ સમજો નહીં.
અરે એલસીબી માં ફરિયાદ કરો, એલસીબી માં.
હા, પણ તમે કરી દો તો હું આવું કાલ કે પમદાડે બાપુ.
રાજકોટ એલસીબી માં ફરિયાદ કરો ને એટલે ફૂકા કાઢી નાખો.
પણ મારીથી કાંઈ થાય એમ તો મારા મગજ છે. તમે સો સો પર ભરેલા છો, પણ છું, મને શું ખબર પડે આમાં?
અમે ભીખાકા થઈ માથે જોયા જેવી હો ડોશી નો કઈ.
પણ હવે મારી માથે સારું નથી ઉઠ્યું ને એટલું બાકી છે. આમ તો સાહેબ નકર હું ન કહું, તમારા મારા ઘરે રોટલા માગી છોકરાને મેં ખાતા લીધો. આ માનતા હોય તો માનજો. મને પાલન બાબો મારે કે આ માતાજી મારે તમારી, હું ખોટું બોલતો હોય તો 3 દી રોટલો ખાઈ, 2 દી ખાઈ, નોય ખાઈ એવું છે. પણ આટલું કરી દો મારા બાપ, કરી દો, તમારા પગે લાગો, હાથ જોડીને તમને કીધું.
એટલે ભીખા મારો શીસોડો કાઢી નાખ્યો, હું ક્યાં તારો કરું? એટલે
એ તો તમારી તો હાથની વાત છે. તમે ક્યાં એવા ધંધા કર્યા હતા? ભલે ને લેબોરેટરી કરી લે, લેબોરેટરીના કાગળ તો સજમોર બતાવશે ને કે આ જગ્યામાં લેબોરેટરી કરી હતી એમ.
એટલે ભીખા હું ગરીબ માણસ મરી ગયો, મારે મેલડી નો કાંઈક આડો પીડ્યો,
અરે તમે બોલો એની આમ જ છટકાવી દીધી હોય છે. એની ઘણા હેરી કરી તો પણ આ એની હાલે.
કાંઈક મારે દેવી નો.
ભીખાકા ડોશીને અમે ડોશી માથે ફરિયાદ કરી, બીજું રેવા દે.
હવે આનું શું કરવું? હા, આનું શું કરવું હવે?
અમે LCB માં ફરિયાદ કરી દે.
પણ તમારી કને આવો તો તમે કયો એમ હું કરી દો હાલો.
પણ ડોશી તું પાછો સંભાળી લે લ્યા.
હા, તમે કયો એમ કરી દો, એની તાત્કાલિક વ્યવસ્થા કરે એમ કરી દો ભાઈ સાહેબ.
પણ આ ચાર વાર ડોશી નો સમાધાન થયું ને ચાર વાર ડોશી ભાગી ગઈ, અમે શું કરવું?
હા, પણ એક વખત કરી દો, તમારા પગે લાગુ આમ તો મનસુખભાઈ, હું તમારી મન ભાત છોડી છું, પરિવારના બેન આવું તો તમે કયો તો કરી દો.
પણ હું ન્યા નથી કાકા, હું ન્યા નથી,
બોલો. હા, તો તમે ક્યાં છો?
હું તો બહાર ગામ છું, માતાજી મઢે.
હા, પણ પરિવારના દિન તમે ઘરે નહીં આવો?
ના, ન આવું, મારે માતાજીની ટેક છે. મને હડકાયું કૂતરું કીધું ને એટલે લાર આવી.
ના ભાઈ, એવું તમે બોલો માં, હું પરિવારના બેન આવીશ ને તાત્કાલિક મને કરાવી દો તમે.
નકર હું છે મને હમણાં
શું બોલો ને, એવી વાત કરો ને સાહેબ.
એટલે દાંત કાઢવા નથી, મને 2 મહિના પેલા હડકાયું કૂતરું કરડ્યું ને એટલે ઘરે આવવાની મનાઈ છે, નકર મને લાર આવે એમ છે.
હા, હવે આનું શું કરવું? તમે કયો એમ કરી દો આમ.
100 મહિના ટેક આવી કે મનસુખ ભાઈ હડકાયું કૂતરું કરડ્યું, ઘરે જાતો નહીં નકર બટકું ભલે.
હા મનસુખભાઈ, આનું હું શું કરવું ડોશીનું?
ડોશી નું શું કરવું? કઈક માતાજીના દાણા બાણા નાખવા પડે.
એકલો વિચાર કરી મને ફરિયાદી કરાવી દે, તમારા પગે લાગુ આમ તો તમે મારા બાપ સમાન છો, તમારા રેઢા વખા માતાજી ઘોડે હું તમારા ઘર હજીની ઘરે લગી આખું ઘર અમારું કરી આટલું કામ કરાવી દો, ગરીબ માણાનું કરાવી દો. અને તમારા મારા ઘરે રોટલામાં બટકા વેણતા હાલીએ, છોકરા ખાતા હાલે, તમને એનો આશીર્વાદ મળશે, તમને સારું કરશે મારી માતાજી મેલડીના.
કાકા, ઈ ડોહીના નંબર છે?
એક એલસીટીમાં ફરિયાદી કરાવી દો. હા,
ડોહીના નંબર છે?
એના નંબર મારી કને નથી ભાઈ.
તઈ પછી એમ થાય ને, કેની હારે વાત કરવી તો?
તો પછી મારી વાત સાંભળવા ફરિયાદી કરી નાખીએ તો?
હા, ફરિયાદી કરી નાખી થાય.
હા, એલસીટીમાં કરી નાખું, પરિવારના દાન આવું ઘરે, બરોબર?
અટાણા પોલીસ શું છે, આખું વરસ તો મતતા હોય, અત્યારે પોલીસ ને અટાણા નવા વરસની ફરિયાદ નો દેવાય.
એટલે હા, પરિવારના દાન આવું,
પડવાની ફરિયાદ કોઈ દી કોઈની કરવા જવાય?
બે ત્રણ દીકરી આવું.
હા, બસ લાભ પાસે પછી હોય, લાભ પાસે પછી કાળ પાસે આવે ને,
હા,
લાભ પાસે પછી કરાય, કાળ પાસે આવે ને પછી. અટાણે લાભ પાસે કોઈનો દી નો બગાડાય, કોઈનું વરસ નો બગાડાય.
કેટલા દીકરી કામ?
હે
કેટલા 3-4 દીકરી આવો?
હા, 3-4 દી કેડે આવો તો હાલે.
તમે ઘરે રહેજો હો ભાઈ સાહેબ.
હું ઘરે નહીં રહું.
તો અહીંયા તમારી ઓલું મારે શું આવીને કરવું? કયો ભાઈ ગવો પાવો ખાવો પોલીસ સ્ટેશન માર.
ના, તારા ઘરે પાવા ખાવાની જરૂર નથી, હું તમારું બધું સેટિંગ કરી દઉં ભીખા કાકા, પછી હું જરૂર છે?
પછી તમે ફરિયાદી લખાવી નાખો પાકા પાયા ને મનસુખભાઈ, એટલે ઓલા તાત્કાલ ઉપાડે એમ કરો કે જવાબ નથી દેતો આમ.
હા, પણ આ ડોહી વરસમાં 3-4 વાર ભાગી જાય, એમાં શું કરવાનું?
પણ હવે આનું શું કરવાનું? ઈકો લઈ કાઢ્યું, મારો દીકરો આજુ કેને લઈ ગયો તો મને દારૂ પાઈ દીધો બાયડીએ 5 બાટલી.
અને એમાં હું કંઠી રહી ગયો, સવાર વાગે આંખ ન ઉઘડી ભાઈ, બરોબર છે? મારા આમ તો હું ખોટું બોલતો, દાંત કાઢવાની વાત નથી મનસુખભાઈ, મારા દીકરાના આમ છે. માણસ બાટલી દારૂ પાઈ દીધો, હવા લગી મારી આંખ ન ઉઘડે. અને મારો દીકરો એકામાં લગી હોય, ખબર પડે હવારે કે આ બધોશી નથી આવી.
કેટલી કોથરી પાઈ દીધો?
હા, 5 બાટલી દારૂ પાઈ દીધો અને જો આ પરિવારના બીજા તરીકા હું આવું અને ફરિયાદી લખી દો, તમારા પગે લાગે તો મારી ઘાસ હું આમ તો એટલું કામ કરી દો મનસુખભાઈ, તમારી મોય હાથ જોડું છું, આમ તો એટલું કામ કરો, આમ તમને મારી માતાજી વાહ વાંકો નહીં થવા દે.
હા, એ તો બરોબર છે.
હા, તો પરિવારના બીજા દાન આવું, હાલો.
હા.
આવું ને.
હા હા, 2-4 દી પછી હું તમને રિંગ કરીશ.
હા, મારી તમે ફોન ક્યાં હતો? ભાઈના ફોનમાંથી મેં ફોન કરાવ્યો, તમે મને કહો એટલે હું પરિવારના બીજા ત્રીજા દાન આવું, બરોબર?
હા, એ આપડા કલ્પેશ છે ને, કલ્પેશને મળી લીજો ને એટલે એના નંબરમાંથી વાત થઈ જાય.
પણ હું અત્યારે છું બેગલા, કલ્પેશભાઈ છે આયા આપણા અરે કચ્છમાં, હું કચ્છમાં છું, કલ્પેશભાઈ છે આપણા ગામમાં બારસીએ, એમાં મારે કેમ સેટિંગ કરવું તમે કયો લ્યો. આ તો સીધી ફૂલવાળામાં દેવું ને એટલે 8 કોટી કરી દઉં, આખી રાતની બસમાં દેવું ને એટલે 8 કોટી કરી 8 કોટી સીધી તમારી ઓફિસ.
હા, પણ તો એક કામ કરો, ઈ છે ને પેલા કલ્પેશને પૂછી લીજો, એટલે કલ્પેશને ખબર હોય એટલે તમને કે એ ત્યારે આવજો.
હા, પણ મારી વાત તમે સાંભળો, અમે હું રાતનો બસમાં દેવું, કલ્પેશભાઈને મારે ક્યાં એને જગાડવા દઉં, એટલે 3-4 પરિવાર પછી 2-3 દી કેડે હું આવું, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, તો વાત કરજો ને, હાલો જોઈ લઉં.
હા, પણ તમે કહો તો આવું, તમે જીપાન દો તો આવું પૈસા.
હા, પણ હું મને પેલા ફોન કરજો.
હે?
પેલા મને રિંગ કરજો.
હા, તો કલ્પેશભાઈ ના નંબર હું લખતો હતો, બરોબર?
હા હા, કલ્પેશને પૂછી લો ને એટલે ખબર છે.
હા જી.
હા,
નંબર તમારે લખી દેજો કોણ ભાઈ.
લખી દઉં.
હા, હવે મારી વાત સાંભળ ભાઈ.
મનસુખ રાઠોડ છે ભાઈ, એની મારે રંગ જેવા કરે એની ઘણે ભેણતર દીધો છે, પરમારથી દીધો, રાઠોડ છે, ગરીબ નો તો બેલી છે એ.
કલ્પેશ.
બોલો.
હા, બોલો બોલો.
ગરીબ નો તો બેલી છે. કલ્પેશભાઈ ના નંબર હું લખતો જાઉં અને એક વખત ફરિયાદી કરી દો, પાકા પાયે અને એને ઉપાડી લઈ આવી ફરિયાદી કરી દો પૈસા.
હા, એવું કરી હાલો.
હા, એટલે આવું ને પરિવારના બીજા ત્રીજા દન.
હા, એ કલ્પેશ હારે પેલા વાત કરી લેજો.